ગુજરાતમાં સહકારી મંડળીઓનું હબ ગણાતા દક્ષિણ ગુજરાતમાં વર્ષોથી કુદરતી વિપત્તિઓને કારણે સહકારી પ્રવૃત્તિઓ પર તેની માઠી અસર જવા પામી છે. ત્યારે હાલમાં જ કેન્દ્રમાં બનેલા નવા સહકારિતા મંત્રી અમિત શાહને ખેડૂત આગેવાન દર્શન નાયકે ઈમેલ થકી પત્ર મોકલી ખેડૂતોની માંગ પણ વ્યક્ત કરી હતી. ગુજરાતમાં સહકારી મંડળીઓનું હબ ગણાતા દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી કુદરતી વિપત્તિઓને કારણે સરકારી પ્રવૃત્તિઓ પર માઠી અસર થવા પામી છે. તેમજ કેન્દ્ર સરકારના સહકારી પ્રવૃત્તિઓ ઉપર નાખવામાં આવેલ ઇન્કમ ટેક્સના કારણે વધારાનો આર્થિક બોજો પડ્યો છે. શેરડી પકવતા ખેડૂતોની લોન અને ઓવરડ્રાફ્ટના વ્યાજ દરમાં ઘટાડો કરવા સહિતની વિવિધ માંગણીઓ સાથે સહકારી આગેવાન દર્શન નાયક દ્વારા દેશના પ્રથમ સહકારી મંત્રી અમિત શાહને પત્ર ઈમેલ સ્વરૂપે મોકલી રજૂઆત કરી છે. સુરત જિલ્લા પંચાયતના માજી સદસ્ય અને ખેડૂત આગેવાન એવા દર્શન નાયક દ્વારા ખેડૂતને લાગતા વિવિધ પ્રશ્નોનો હલ કરવા સહિતના મુદ્દે રજૂઆત કરતા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા સુગર સહકારી મિલો પર નાખવામાં આવેલા ઇન્કમ ટેક્સના બીજા ખેડૂતોના હિતમાં નાબૂદ કરવાની સાથે આર્થિક પરિસ્થિતિના કારણે બંધ હાલતમાં પડેલા વ્યારા અને માંડવી તાલુકા વિસ્તારમાં આવેલા સુગર સહકારી મિલને પણ આર્થિક રીતે મદદ કરી પગભર કરી ફરીથી શરૂ કરવામાં આવી. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે શેરડી પિલાણ કાર્ય પંદર દિવસ બંધ રહ્યું હતું. કમોસમી વરસાદ અને વાવાઝોડાને કારણે સમય મર્યાદામાં શેરડી કાપણી પૂર્ણ કરવાની હોય જે થકી થઈ શકી નથી અને ઓગણીસો એકર શેરડી ઊભી રહી જવા પામી છે, જેનું સાયન્સ સુગર ફેક્ટરીને અંદાજિત અધધધ કહી શકાય તેમ પંદર કરોડ રૂપિયા નુકસાન થયું છે. વધુમાં દર્શન નાયકે જણાવ્યું હતું કે ગુજરાત ખાંડ ઉદ્યોગ સંઘ દ્વારા રૂપિયા પાંત્રીસ કિલો ભાવની કરવામાં આવેલી માંગણીઓનો પ્રશ્ન હજુ પણ પડતર રહ્યો છે, જે પૂરી કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં આવેલી પંદર સુગર મિલો અને ખેડૂતોને ફાયદો થાય તેમ છે. સુગર ફેક્ટરીઓ ફેક્ટરી ઉપર આશરે એક લાખ કુટુંબો, દસ હજાર ટ્રક, ટ્રેક્ટર અને ગાડાના માલિકો નિર્ભર રહેવાની સાથે બે લાખ મજૂરોને રોજીરોટી મેળવે છે. ઓગણત્રીસમી ડિસેમ્બર બે હજાર વીસના પરિપત્ર મુજબ એક્સપોર્ટ થતી ખાંડમાં મળતી સબસિડીમાં મેટ્રિક ટનમાં બે હજારનો ઘટાડો કરવામાં આવ્યો છે, તેમાં વધારો કરવાની માંગ પણ દોહરાવી છે એમ દર્શન નાયકે જણાવ્યું છે.
દક્ષિણ ગુજરાતની મહત્ત્વનો પાક એ શેરડીનો પાક છે. દક્ષિણ ગુજરાતમાં પંદર જેટલી સુગર ફેક્ટરીઓ આવેલી છે. એની ઉપર બે લાખથી વધુ કુટુંબો સહકારી ધોરણે શેરડી પકવે છે અને લગભગ બે લાખની ઉપરના મજૂરો આડકતરી રીતે આ રોજગારની સાથે સંકળાયેલા છે. લગભગ દસ હજાર જેટલા ટ્રેક્ટરો, ટ્રકના માલિકો પણ આ રોજગારીની સાથે સંકળાયેલા છે. માન્ય અમિત શાહજી જ્યારે સહકાર મંત્રી બન્યા છે ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાતના છે અને દક્ષિણ ગુજરાતની મોટી પ્રમાણમાં એમની પાસે અપેક્ષા છે. એ અનુસંધાનમાં માન્ય સહકાર મંત્રીશ્રીને એક પત્ર લખીને વિનંતી કરી છે કે છેલ્લા બે હજાર ચૌદથી આ સુગર ફેક્ટરી ઉપર જે ઇન્કમ ટેક્સની નોટિસો આવેલી એના કેસો આજે પણ ટ્રિબ્યુનલ અને સરકારમાં પેન્ડિંગ છે. તો માનનીય મંત્રીશ્રીને અમે વિનંતી કરી છે કે આ કેબિનેટમાં એનો તત્કાલ અસરથી એનો નિકાલ લાવે. બીજી જે મહત્ત્વની લાગણી અને માંગણી છે કે વ્યારા સુગર ફેક્ટરી અને માંડવી સુગર ફેક્ટરી એ આદિવાસી વિસ્તારમાં આવેલી છે. એ સુગર ફેક્ટરીઓને આર્થિક પેકેજ આપીને તાત્કાલિક અસરથી શરૂ કરવામાં આવે, જેનાથી આદિવાસી ખેડૂતોને, એ શેરડી પકવતા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે. બીજી અમારી લાગણી અને માંગણી છે કે એકત્રીસ રૂપિયા કે બત્રીસ રૂપિયા જે આજે ખાંડનો ભાવ છે એને પાંત્રીસ રૂપિયા કિલોએ કરવામાં આવે. બસો કરોડની આસપાસની એક્સપોર્ટની સબસિડી બે હજાર ઓગણીસ, વીસ અને એકવીસની આ કેન્દ્ર સરકારમાં અમારી પેન્ડિંગ છે, એ પણ અમારી લાગણી અને માંગણી દક્ષિણ ગુજરાતના ખેડૂતોના હિતમાં પૂર્ણ કરવામાં આવે. બીજી જ એવી માંગણી છે કે આજે જે રીતે ડીઝલ અને એના એના ભાવો જે રીતે વધી રહ્યા છે, મજૂરી વધી રહી છે અને ઉત્પાદન ખર્ચ પણ સુગર ફેક્ટરીનો વધારે વધારે આવે છે, એની સામે લોન અને ઓવરડ્રાફ્ટ આ સહકારી ધોરણે એનો વધારે લેવામાં આવે છે, એને પણ એની એમાં રિબેટમાં એનો ઘટાડો કરવામાં આવે, જેનાથી ઉત્પાદન ખર્ચ સુગર ફેક્ટરીનો ઓછો મળે ઓછો પડે અને એના ભાવના રૂપમાં ખેડૂતોને મળે. આ તમામ પ્રકારની લાગણી અને માગણી દક્ષિણ ગુજરાતના શેરડી પકવતા ખેડૂતોને માટે મેં આજે સહકાર મંત્રી શ્રી અમિત શાહજીને પત્ર લખ્યો છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે ખેડૂતોના હિતમાં સહકાર મંત્રી અને ગુજરાતના છે ત્યારે વિશેષ અમારા ખેડૂતના હિતમાં નિર્ણય કરશે એવી લાગણી અને માંગણી મેં ખેડૂતો વતી કરી છે.
ખેડૂતોની લોનના વ્યાજમાં ઘટાડો કરવામાં આવે, જેથી ખેડૂતોની હતાશા ઓછી થાય અને સુગર ફેક્ટરીઓના લોન ઓવરડ્રાફ્ટના વ્યાજદર ઓછા થશે તો ફેક્ટરીની ચિંતા ઘટશે. આરબીઆઈ સતત રેપો રેટમાં ઘટાડ્યો છે. સરકાર દ્વારા ખેડૂતો અને લોકોના હિતમાં બે મહિનાથી રિઝર્વ બેંકના રેપો રેટમાં એક ટકા ઘટાડો કર્યો છે, તો બેંકની નીતિમાં ફેરફાર કરી તેનો લાભ સહકારી સંસ્થાના માધ્યમથી ખેડૂતો અને પશુપાલકોને મળવો જોઈએ. ત્રણ લાખની ઉપર વ્યાજ બેંક સ્વભંડોળ નફામાંથી પણ આપવું જોઈએ એમ બેંક દ્વારા સુગર ફેક્ટરીને આપવામાં આવતા ઓવરડ્રાફ્ટ ઉપર જે તે મંડળીઓને પૂરા વર્ષ દરમિયાન જે વ્યાજ બેંકને ચૂકવે છે તેના ઉપર ફક્ત એક ટકા હાલ વ્યાજ ઉપર રિબેટ આપે છે, જેના બદલે બેઝિક ઓવરડ્રાફ્ટ વ્યાજ દર નવ પોઈન્ટ પંચોતેર ટકા ઉપર બે ટકા રિબેટ આપવાની માંગણી પણ તેને કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.